આજે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીઓ માટેની મતગણતરી સંપન્ન થઈ છે. કડી પર ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત થઈ છે, જ્યારે વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ગુજરાતમાં જ્યારે જ્યારે પેટા ચૂંટણીઓ થઈ છે તેણે જનતાના આંશિક અંદાજ અને મિજાજનો પરિચય આપ્યો છે. તો આજે આપણે બે હજાર બેની એ પેટા ચૂંટણી વિશે જાણીશું, જેમાં ભાજપને ત્રણ બેઠકોમાંથી બે બેઠકો પર હારનો સામનો કરવો પડ્યો હતો. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કડી અને વિસાવદર બેઠકો માટે પેટા ચૂંટણી સંપન્ન થઈ છે. ભાજપના રાજેન્દ્ર ચાવડા કડી બેઠક પરથી જીત્યા છે, જ્યારે વિસાવદર બેઠક પરથી ગોપાલ ઇટાલિયા જીત્યા છે. તો આજે એક એવી પેટા ચૂંટણીની વાત કરીશું જેમાં ભાજપને નુકસાન થયું હતું. વર્ષ હતું બે હજાર બે, મહિનો હતો ફેબ્રુઆ ફેબ્રુઆરી, તારીખ હતી પચીસ. ગુજરાતમાં ત્રણ બેઠકોની પેટા ચૂંટણીના પરિણામ આવ્યા. પહેલી બેઠક છે રાજકોટ બે. ઉમેદવારનું નામ છે હાલના વડાપ્રધાન ને તે વખત તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી. તેમને રાજકોટ બે પરથી પિસ્તાલીસ હજાર બસો અઠ્ઠાણું મત મળ્યા હતા અને સામે કોંગ્રેસમાંથી જે અશ્વિન મહેતા હતા તેમને ત્રીસ હજાર પાંચસો સિત્તેર વોટ મળ્યા હતા. વજુભાઈ વાળાએ રાજકોટ બે બેઠક નરેન્દ્ર મોદીને ખાલી કરી આપી હતી અને તે પછી નરેન્દ્ર મોદી આ પેટા ચૂંટણી જીતીને વિધાનસભામાં પહોંચ્યા હતા. પછી વાત કરીએ મહુવા એસટી સીટની, તેની પર પણ પેટા ચૂંટણી યોજાઈ હતી. તો તેમાં જે કોંગ્રેસના ઈશ્વર વૈયા હતા તેમને પચાસ હજાર ચારસો ઓગણસાઠ વોટ મળ્યા હતા, જ્યારે મનુભાઈ પટેલ જે ભાજપના ઉમેદવાર હતા તેમને સાડત્રીસ હજાર સાતસો ચોસઠ વોટ મળ્યા હતા. આમ મહુવા એસટી સીટ એ કોંગ્રેસના ફાળે ગઈ હતી. ત્રીજી બેઠક સયાજીગંજ, ત્યાં જે કોંગ્રેસના દલસુખભાઈ પ્રજાપતિ હતા તેમને સિત્યોતેર હજાર બસો ઓગણત્રીસ વોટ મળ્યા હતા, જ્યારે જીતેન્દ્ર સુખડિયા જે ભાજપના ઉમેદવાર હતા તેમને ચોપન હજાર છસો છ્યાસી વોટ મળ્યા હતા. આમ તમે જોઈ શકો છો આ ત્રણ બેઠકોમાંથી બે બેઠકો પર કોંગ્રેસનો વિજય થયો. આ પેટા ચૂંટણીના પરિણામો આવ્યા પચીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ. તે પછી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ ગોધરાકાંડ થાય છે અને ત્યારબાદ થયેલી સામાન્ય ચૂંટણીઓમાં ભાજપ પોતાની સત્તા જાળવી રાખે છે. ભાજપને એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો સત્યાવીસ સીટો પર વિજય પ્રાપ્ત થાય છે, જ્યારે કોંગ્રેસને માત્ર એકાવન સીટો જ મળે છે. સત્તા વિરોધી લહેરને ભાજપ હિન્દુત્વના રથ પર સવાર થઈને પરાસ્ત કરે છે. આજે ત્રેવીસમી જૂનના રોજ કડી બેઠક અને વિસાવદર બેઠક પર પરિણામ આવ્યા. તેમાં કડી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ ઈવીએમ પર ગરબડીના આરોપો લગાડ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાએ કહી દીધું છે કે તેઓ આ હારનો સ્વીકાર કરે છે અને બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીઓમાં હવે અત્યારથી જ લાગી જઈશું. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાએ શું કહ્યું છે.
છતાં બી કડીના ગામે ગામ હું પહોંચ્યો છું અને ગામની જનસંપર્ક મેં કર્યો છે, એ બદલ હું ખૂબ ખુશ છું. અને અહીંયાથી જ બે હજાર સત્યાવીસનો માટે આવતીકાલથી જ કડી માટે કામ શરૂ થઈ જશે. તમામ ગામે ગામ જે મેં ગામે ગામ જઈને ગામના પ્રશ્નો સાંભળ્યા છે, ગામ લોકોની જે રજૂઆતો હતી એના પર મેં બધાના જે વચનો આપેલા છે, જે ગામના રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણીના નિકાલના પ્રશ્નો હોય, પીવાના સ્વચ્છ પાણીના પ્રશ્નો હોય કે સ્કૂલના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો પર આવતીકાલથી એમનો દીકરો કામ શરૂ કરી દેશે. અને મને આટલા શોર્ટ ટાઈમમાં કડીના રહીશોએ જે આશીર્વાદ આપે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આપને જે રીતે પ્રચાર કર્યો હતો,
એટલે બે વર્ષ પછી તમે એવું લાગે છે તમને બે વર્ષ પછી તમે જ ઉમેદવાર હશો?
બેન, હા, ઉમેદવારી તો મારી પાર્ટીનો કોઈ બી હશે, પણ હું મારી પાર્ટી માટે, મારી પાર્ટીના ગામડે ગામડેના લોકોના દિલ સુધી પહોંચાડવા માટે હું આવતીકાલથી જ મચી પડીશ.
કડીમાં કેમ આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ન લાવી શકી?
એટલે એકચ્યુઅલમાં તો કડી આમ આદમી પાર્ટી ધારું પરિણામ ના આવે એનું રીઝન એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા ઘણા લાંબા સમયથી સક્રિય ન હતી, બરોબર. અમારા જે ઉમેદવાર હતા એ એમની શારીરિક પરિસ્થિતિ થોડી ના હોવાથી એમને કામગીરી કરી શક્યા નથી. અને અમે મને મોરચો મળ્યો એ સાત આઠ દિવસ જ થયા છે. જો બે ત્રણ મહિનાનો બી મોરચો મળ્યો તો હું ગામે ગામ પહોંચીને એમના સમસ્યાના નિવારણ માટે દોડધામ કરત એ બધું કરત, પરંતુ ઠીક છે, સાત આઠ દિવસમાં પબ્લિકે જે મને પ્રેમ આપ્યો છે, પ્રેમ માટે હું ખૂબ ખુશ છું. એકેય ગામ એવું નથી કે જે અમને તિરસ્કાર મળ્યો હોય, જે અમને ભાજપ અને કોંગ્રેસ જેવી મોટા પક્ષ હોવા છતાંય અમને અવગણના થઈ હોય, એક બી એક બી એક બી ગામ નથી. હા, પબ્લિકના દિલ સુધી પહોંચવા માટે હવે અમે કાલથી જ પ્રયત્નશીલ થઈ જઈશું.
સ્થાનિક લેવલે પ્રચાર કર્યો, કેવા પ્રશ્નો સામે આવે છે જનતાના વિકાસને લઈને?
પ્રશ્નો મોસ્ટલી મોસ્ટલી ગામે ગામ પ્રશ્ન વરસાદી પાણીના નિકાલના હતા, સ્ટ્રીટ લાઇટના હતા, રોડ રસ્તાના હતા અને ખેડૂતોના પ્રશ્નો તો કોમનલી બી હતા, સિંચાઈનું પાણી અને ખાતરની અછત. પછી મોટાભાગની ગામની અંદર સ્કૂલોની અંદર ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોની અછત જોવા મળી છે તથા લગભગ નેવું ટકા ગામડાની અંદર સાતમા ધોરણથી ઉપરની સ્કૂલો જ નથી. એટલે બેઝિક સાવ અંતરિયાળ ગામડા હોય, કડી ના હોય, કડીની અંદર ઉપમુખ્યમંત્રી જેવા મોટા નેતા આપ્યા હોવા છતાંય જે કડીના ગામ ગામડાઓના અમે પ્રશ્નો જાણ્યા છે એના પર અમે કાલથી જ કામે લાગી જઈશું અને અમે આંદોલનની રાહે અમારાથી જેટલું અપાશે, મારી જેટલી શક્તિ હશે એ હું કડી માટે કાલથી કામ ચાલુ કરી દઈશ.
તમારું કેવું છે કે વિકાસ નથી, તો ભાજપ વિકાસના મતે જ નામે જ મત માંગે છે, તો પછી ભાજપના મત કેવી રીતે વધુ?
વિકાસ નથી. જી જી ભાજપના મત એકચ્યુઅલમાં ભાજપ ગામડે ગામડે અને પેજ પ્રમુખ સુધી પહોંચેલી પાર્ટી છે અને ભાજપના જીતાડવા માટે ત્યાં એના પેડ માણસો રાખેલા છે. તમે સમજો, પેજ પ્રમુખ સુધીના કામ મળી રહે, ગામની અંદર ભલે સો જણા રહેતા હશે, એમાંથી નેવું જણા કામ ધંધા વગરના હશે, પણ જેને ભાજપનો ખેસ પહેરેલો છે દસે દસે દસ જણના ઘર ચકાચક ચાલતા હશે. એટલે આખી પાર્ટી પેડ પેડ લોકો પર ચાલે, પેડ લોકો તો દોડવાના છે. અને બીજા એમના જે કતલની રાતના જે ધંધાઓ હોય છે તો આપણે બધા જગજાહેર વાકેફ છીએ.
આ પેટા ચૂંટણીઓ એ બાબતનો નેરેટિવ મજબૂત કરી નાખ્યો છે કે આમ આદમી પાર્ટી વિપક્ષમાં કોંગ્રેસ કરતા મજબૂત દાવેદાર છે. સાથે જ ગુજરાતમાં ભાજપને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ ટક્કર આપી શકે છે. આવનારા સમયમાં દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીઓ છે, કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની, અને આ પછી બે હજાર સત્યાવીસમાં આવશે વિધાનસભાની ચૂંટણીઓ. ત્યારે જોવાનું એ રસપ્રદ રહેશે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થાય છે કે કેમ. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.